નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આપ સૌને અમારા જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે આવ્યા છીએ ગોથણ બ્રિજથી લઈને જે રંગોલી ચોકડી બાજુ જે રસ્તો જાય એ રસ્તાની વિઝિટ પર આવ્યા છીએ. છેલ્લા 1-1.5 મહિનાથી કન્ટિન્યુ એવી ફરિયાદ છે કે રસ્તો ખૂબ ખરાબ છે, એક્સિડન્ટના બનાવો, અકસ્માતના બનાવો એક પછી એક રોજે રોજ બને છે. કોઈને કોઈ લોકો અહીંયા પડે છે, ઘાયલ થાય છે, મૃત્યુ સુધીના અકસ્માતો આ રોડ પર બની ગયા. આટલી હદ સુધી ખરાબ રસ્તો હોવા છતાં પણ તંત્ર હજી પણ જાગતું નથી. અહીંના સ્થાનિક કોર્પોરેટર એવા મોનાલીબેન હીરપરા કે જેમણે અસંખ્ય વખત રજૂઆતો કરી છે કે આ રોડ રિપેરિંગ કરવામાં આવે, રસ્તાને તાત્કાલિક ધોરણે એવો સરખો પેચવર્ક કરીને સરખો કરવામાં આવે કે જેથી કરીને કોઈ વ્યક્તિનો અકસ્માત ના થાય. આ રસ્તા પર સ્ટ્રીટ લાઇટો નથી, જેના કારણે રાતના સમયે ખૂબ અંધારું હોય અને અંધારાની અંદર રસ્તા ઉપરના જે મોટા મોટા ખાડાઓ છે દેખાતા નથી અને જેના કારણે કોઈને કોઈ વ્યક્તિ અહીંયા પડે છે, અકસ્માતની ઘટનાઓ બને છે. આજે અમે અહીંયા અમારી આ વિસ્તારની વોર્ડ નંબર 2ની અને વેલેંજા વિસ્તારની આમ આદમી પાર્ટીની ટીમ સાથે અને સ્થાનિક કોર્પોરેટર એવા મોનાલીબેન હિરપરાની સાથે આ રસ્તા પર વિઝિટ કરી છે અને અહીંયા અધિકારીઓને અમે બંને બાજુના રસ્તા, જેટલા રસ્તા ઉપરના ખાડા છે તમામ રસ્તા પરના ખાડા અમે બતાવ્યા અને કીધું છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તા પરનું પેચવર્કનું કામ કરવામાં આવે, રિપેરિંગનું કામ કરવામાં આવે. આજે આખા સુરતની અંદર રસ્તાઓ ઉપર ખાડા છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી. અતિશય ખરાબ હાલત છે. તમારે પાછળ જુઓ તો પણ ખબર પડે કે કેવી રીતના ચાલે છે. આટલા ખરાબ રસ્તાઓ છે જેના કારણે અમે આજે અધિકારીઓને બોલાવીને વિઝિટ કરાવીને ચીમકી આપી છે કે આનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, રિપેરિંગનું કામ. અને અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે આવતીકાલથી આનું રિપેરિંગનું કામ ચાલુ થશે. અમે આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ચીમકી આપીએ છીએ આ તંત્રને કે તાત્કાલિક ધોરણે આવતીકાલથી કામ ચાલુ નહીં થયું તો આ વિસ્તારના જેટલી પણ સોસાયટી છે તમામ સોસાયટીના લોકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સ્થાનિક આગેવાનો, સ્થાનિક પ્રમુખો તમામને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવીશું અને આ રસ્તા પર જ અમે બેસી જઈશું. એટલે તાત્કાલિક ધોરણે આ રસ્તો રિપેરિંગ કરો, કારણ કે રસ્તો રિપેરિંગ ખાલી માત્ર ને માત્ર આ જે કહેવાય કે પેચવર્ક કરવાની જગ્યાએ ખાલી કેપસી અને જીએસપી નાખી દે છે અને જેના કારણે ખાલી કામ બતાવી દેવામાં આવે છે અહીંયા ઝોન દ્વારા કે અમે કામકાજ કર્યું છે, પણ રોજે રોજ કોઈને કોઈ વ્યક્તિ અહીંયા ટુ વ્હીલમાં જતું હોય તો પડી જાય, કોઈનું એક્સિડન્ટ થાય. પરમ દિવસે એક બેન જે ગાડીમાં જતા હતા ને પડી ગયા અને ખૂબ એ મોટી મતલબ ઝાઝી રીતે ઘાયલ થયા છે. આના પાછળ જવાબદાર કોણ?
અને તંત્ર આ રોડ બનાવવાનું કે ભાઈ અમે આખો નવો રોડ બનાવીશું, નવો રોડ બનાવીશું, એવા ખાલી કહેવાય કે નકરા ગુણગાન ગાયા કરે છે. તો જો જ્યારે લોકો અહીંયા એક્સિડન્ટ થાય, પડી જાય, લોકો મૃત્યુ પામે, તો ત્યાં સુધી તમારે કાંઈ જોવાનું નથી. બધા લોકો મરી જાય પછી તમે આ રોડ બનાવશો? એટલા માટે અમે આ ચીમકી આપીએ છીએ, કાલની તારીખમાં કામ ચાલુ નહીં થયું તો પરમ દિવસે તમામ લોકોને સાથે લઈને, વિસ્તારના તમામ લોકોને સાથે લઈને આ રોડ પર બેસી જશું. એટલે તમે તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરાવો. તમારે કોણ ભાઈ મોનાલીબેન બોલશે. ના ના,
હાલો હાલો. મારું નામ Monali Hirapara છે, વોર્ડ 2 કાઉન્સિલર. વારંવાર રજૂઆતો આ રોડની હોય છે. જે તે વખતે આ નેશનલ હાઈવે છે, અહીંયા ખરેખર ભારે વાહનોનો ખૂબ લોડ રહે છે અને ખરેખર રેસિડેન્સી એરિયામાં આવો હાઈવે હોવો જ ન જોઈએ પહેલી વાત તો. જેના લીધેથી લોકો ખૂબ હેરાન થાય છે. રસ્તાઓ પણ ખૂબ ખરાબ છે, કારણ કે અહીંયા 300થી 400 ટન સુધીના વાહનો, ભારે વાહનો ચાલે છે. રોડની હાલત એટલી બધી ખરાબ છે કે વારંવાર રાજ્ય સરકારમાં પણ લેટરો લખ્યા છે, વારંવાર એસએમસીમાં પણ આ બાબતને લઈને ફરિયાદ કરી છે. ત્યારે આજ રોજ સ્થાનિક લોકોની ફરિયાદના અંદર અમે લોકો સુરત ઉમરા વેલંજાની વિઝિટે આવ્યા છીએ અને લોકોની ફરિયાદ એવી હતી કે વારંવાર અકસ્માતો બને છે. પ્રમદીપ સાંજે એક મહિલાનું અકસ્માતમાં મોત થયું હતું અને એ પણ ખૂબ ખરાબ હાલત છે. એના માટે અમે આજ તંત્રને રજૂઆત કરીએ છીએ કે જો કાલ સુધીમાં રોડનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે અહીંના આગેવાનો અને સ્થાનિકોને સાથે લઈને આંદોલન ઉપર ઉતરશું અને આ રોડ બંધ કરી દઈશું, કારણ કે આ રોડ અત્યારે એટલી ખરાબ હાલતમાં છે કે લોકો સાયકલ, ટુ વ્હીલ કે ફોર વ્હીલો પણ ચાલવાની હાલતમાં નથી. હું એક વખત તંત્રને અને રાજ્ય સરકાર, ધારાસભ્યને બધાને કહું છું કે એક વખત સાયકલ અને ટુ વ્હીલ લઈને આ રોડ ઉપર નીકળો તો તમને ખબર પડે કે લોકોની હાલત શું છે ને લોકો આ રોડ ઉપર કેવી રીતના ચાલે છે. લોકોની મજબૂરી છે પણ તંત્રની નથી.
સાયકલ લઈને ખાલી હાલી નીકળો ને તો એને ખબર પડે.
લોકો ખરેખર ખૂબ ખરાબ હાલતમાં, પરિસ્થિતિમાં અહીંયા લોકો રહે છે. એટલે મારે વિનંતી છે કે કાલ સુધીમાં રોડનું કામ ચાલુ કરો. રોડ નહીં થશે આ કાલ તો કાલે આંદોલનની ચીમકી આપવા સાથે અમે આ લોકો આંદોલન ઉપર ઉતરશું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.